હાલમાં ફિક્સ પેને લઈને કેસ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે, ત્યારે ગુજરાત સરકારે ગ્રાન્ટેડ કોલેજોના ફિક્સ પગારના અધ્યાપકો અને વહીવટી કર્મચારીઓને પિતૃત્વની રજાનો લાભ આપવાની જાહેરાત કરી છે. પત્નીની પ્રસૂતિ દરમિયાન કે 6 મહિના સુધીમાં અધ્યાપકો અને કર્મચારીઓને 15 દિવસની રજા મળશે. ગુજરાત સરકારના નિર્ણયને કારણે 1260થી વધારે ફિક્સ પગારના અધ્યાપકો અને કર્મચારીઓને રજાનો લાભ મળશે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાત સરકારે ગ્રાન્ટેડ કોલેજોના ફિક્સ પગારના અધ્યાપકો અને વહીવટી કર્મચારીઓને પિતૃત્વની રજાનો લાભ આપવાની જાહેરાત કરી છે. સરકારના નિર્ણયથી 357 ગ્રાન્ટેડ કોલેજોના 1260થી વધારે ફિક્સ પગારના અધ્યાપકો અને કર્મચારીઓને રજાનો લાભ મળશે. આ માટે ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ દ્વારા ફિક્સ પગારના અધ્યાપકો અને વહીવટી કર્મચારીઓને પિતૃત્વની રજાનો લાભ આપવા માટે અગાઉ અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી અને હવે સરકારે ફિક્સ પગારના અધ્યાપકો તેમજ કર્મચારીઓને પિતૃત્વની રજા આપવાનો નિર્ણય કર્યો છે. સરકારના આ નિર્ણયથી પુરુષ કર્મચારીઓ પત્નીની પ્રસૂતિ દરમિયાન 15 દિવસની પિતૃત્વ રજા મંજૂર કરાવી શકશે. રજાની અગાઉના ફરજ પરના દિવસે લીધેલ પગારના દરે આ રજાનો પગાર સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. પિતૃત્વ રજાનો લાભ પુરુષ કર્મચારીને પત્નીની પ્રસૂતિથી 6 માસ સુધીના સમયગાળામાં મળશે. હવે વાત કરીએ ફિક્સ પેના કેસની, તો ગુજરાત હાઈકોર્ટે 2012માં સરકારની ફિક્સ પેની નીતિને રદ કરવા માટે આદેશ આપ્યો હતો. આ ચુકાદો ગુજરાત હાઈકોર્ટના પૂર્વ ચીફ જસ્ટિસ ભાસ્કર ભટ્ટાચાર્ય અને જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચ દ્વારા આપવામાં આવ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે આ કેસના ચુકાદામાં કહ્યું હતું કે ફિક્સ પેની નીતિ બંધારણના અનુચ્છેદ 14 સમાનતાનો અધિકાર, અનુચ્છેદ 16 સરકારી નોકરીમાં સમાન તક અને અનુચ્છેદ 21 જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકારોનું ઉલ્લંઘન કરે છે. આ પછી ગુજરાત સરકારે રાજ્યની વડી અદાલતના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવાનું નક્કી કર્યું હતું અને સરકારે સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન દાખલ કરી હતી. આ મુદ્દો છેલ્લા 13 વર્ષથી સબજુડાઇઝ છે. હવે દર્શક મિત્રો, આપણે જાણીએ કે ગુજરાતમાં ફિક્સ પેની નીતિ ક્યારે લાવવામાં આવી હતી. તો ગુજરાત સરકારે વર્ષ 2006ના આ ફિક્સ પેની નીતિ લાગુ કરી હતી અને આ માટે ફેબ્રુઆરી 2006માં રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. આ નીતિ અંતર્ગત રાજ્ય સરકારની વિવિધ કચેરીઓ અને વિભાગોમાં વિવિધ પદો જેમ કે શિક્ષકો, પોલીસ કોન્સ્ટેબલ, ક્લાર્ક, પીએસઆઈ વગેરેની સીધી ભરતીને 5 વર્ષના પ્રારંભિક સમયગાળા માટે ફિક્સ પગાર પર નિમણૂક કરવામાં આવે છે અને આ દરમિયાન કર્મચારીઓને નિયમિત પગાર સ્કેલ, ડિયરન્સ અલાઉન્સ ડીએ અથવા અન્ય લાભો કોઈ પણ મળતા નથી, પરંતુ ફક્ત નિશ્ચિત માસિક રકમ મળે છે. 5 વર્ષ પૂરા થયા પછી સંતોષજનક કાર્યક્ષમતા પર આધારિત રેગ્યુલરાઇઝેશન એટલે કે સ્થાયી નિમણૂક કરવામાં આવે છે, જેમાં તેઓને નિયમિત પગાર સ્કેલ અને અન્ય લાભો મળે છે. તો હવે ફિક્સ પેને લઈને સુપ્રીમ કોર્ટમાં આ જે કેસ છે તે હાલમાં તો પેન્ડિંગ છે અને આવનારા સમયમાં તેની પર સુનાવણી હાથ ધરાઈ શકે છે. તો આ બાબતે આપનું શું માનવું છે ગુજરાત સરકારના નિર્ણયને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.